વાઘાવાડી રોડ નજીક થારના કાર ચાલકે એક મહિલાને હડફેટે લેતા તેનું મોત નીપજાયું હતું. આ બનાવ બનતા મોટી સંખ્યામાં લોકો એસપી કચેરીએ જઈને વધુ કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી હતી. અક્ષરવાડી મંદિર નજીક વાઘાવાડી રોડ પર થાર કારની એક રાહદારી મહિલા અને સ્કૂટી ચાલક યુવતી સાથે ગમખ્વાર અકસ્માત કરી અને આ કાર ચાલક પૂરપાટ ઝડપે ફરાર થઈ ગયેલ. આ અકસ્માતના લીધે મહિલા સોનલબેન ધર્મેશપુરી ગોસ્વામીનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને તેની સાથે તેમના જેઠાણી મીનાબેન અશ્વિનપુરી ગોસ્વામીને પણ આ અકસ્માતથી આઘાત લાગ્યો અને તેઓ બેભાન થઈ ગયા હતા. આરોપીઓ સામે સખ્ત કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે રામેશ્વર મહાદેવ મંદિર નજીકના રહીશો સહિતનાઓએ એસપી કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
ગાડીનો ઓનર છે એને જે એની પર કોઈ કાર્યવાહી લેવા નથી હજી.
એને શેમ
અને જે સગીર આરોપી છે જે એને આની પહેલા તે બનાવ ગાડી ઘરે કર્મચારી વિસ્તારમાં જે ફાયરિંગનો બનાવ બન્યો છે, આપને ખ્યાલ છે. એ રીતે એ છોકરાએ પહેલા પણ
સાહેબ, ઈ મારા હસબન્ડે કર્યું હતું ફાયરિંગ. 15 દિવસ પહેલાની વાત છે. અમારા હસબન્ડ એના ઘરે કહેવા ગયા હતા, આવું બધું ન બને એ માટે થઈને કહેવા ગયા હતા. તો એણે બાઇક આપી અને આ ફોર વ્હીલ લઈને આવી રીતે ગામમાં નીકળી ગયો ત્યારે આ ઘટના બની. આ બન્યું એટલે બન્યું જ છે. આ ન બને એ માટે થઈને મારા હસબન્ડ કહેવા ગયા હતા. મારા હસબન્ડને હજી હજી જામીન નથી મળ્યા અને મારા દેર વગર વાંકે આમાં હલવાના છે, એને જામીન નથી મળ્યા સર. 307ની કલમ લગાવી છે સાહેબ આમાં.
આ દારૂ
કોઈને ઈજા નથી થઈ સાહેબ, તોય 307ની કલમ લગાવી છે.
ના તો મોત થઈ ગયું છે, એનું તો કાંઈક
આ મોમેડિયન છે, આની દીકરીને ત્યારે ટક્કર મારી હતી.
સાહેબ, આ જ આરોપીએ ભાવનગરમાં ત્રણ બનાવ બનાવ્યા. ચિત્રા મુકામે પૂર ઝડપે બાઇક ચલાવતો હતો, ત્યાં પણ ભાઈ બેનના હસબન્ડે ફાયરિંગ કર્યું હતું અને એનો હજી કેસ શરૂ છે. ત્યાં જ તે આવી હિટ એન્ડ રનનો કેસ હતો. આજે જે મુંબઈ ક્લાસના જે ભાઈ આવ્યા છે એની દીકરી ઉપર પણ સેમ આવી રીતે ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો. અને આ જે કાલ રાતે જે બનાવ બન્યો છે એની અંદર તે અહીંયા એક ફેટલ કરી નાખ્યો છે, કેસ કરી નાખ્યો અને પોલીસ દ્વારા પણ સાહેબ હલકી કલમ લગાડવામાં આવી છે, જે એને બેલેબલ ગુનામાં મળી જાય, જામીન મળી જાય એવી કલમો છે. એટલે અમારી બધાની સાહેબ એક જ નંબર વિનંતી છે કે આમાં કડક ને કડક કલમ છે, બીએનએસ કલમ 105, એમ એક કલમ 199 3 4 જે છે લાગે છે. અને
અને એને જામીન ન મળે.
બાપ અને પિતા અને પુત્ર બંનેને આરોપી બનાવવામાં આવે છે, એવી તમારી માંગણી છે.
સાહેબ, અમને ન્યાય આપી દેજો.
સાહેબ, અમને જામીન ન મળે એવું કરો સાહેબ.
હા, બસ સાહેબ. ઈ પાંચ જણા અમારા ઘર ઉપર હુમલો કર્યો હતો સાહેબ, ઈ બધા પાંચે પાંચ બહાર છે અને મારા હસબન્ડ.
મારા દીકરા બે
મારું નામ મીના છે. અમે બંને દેરાણી જેઠાણી છીએ. અમે હાલવા નીકળ્યા હતા. અમે અમારી સાઈડમાં જ ઊભા હતા, અમે સાઈડમાં જ હાલતા હતા અને કોઈ વાહન નહોતું આવતું અને અચાનક એ એટલી સ્પીડમાં આવ્યો અને મને ફગાવી દીધી અને મારી દેરાણીને એના બોનેટ હારે ભટકાડી અને 10 ફૂટ આગે ઉડાડી દીધી. હું ચારેકોર ગોતતી દોડતી ત્યાં ગઈ ત્યાં તો એ એનામાં પ્રાણ જ નથી રહ્યા. તો આને કડક ને કડક કાયદો કરી એને સજા આપજો અને એને ક્યાંય જામીન ન મળે એટલે હવે કોઈ બેન દીકરી માથે ન થાય, કોઈના ઘર ન વિખાય. અત્યારે અમારું ઘર વિખાઈ ગયું છે, તો તમને નમ્ર વિનંતી છે કે અને આ એમની દીકરી છે, મારી બાજુમાં છે એટલે એને પૂરો ન્યાય આપો. અમે એની માં તો નહીં આપી કે, પણ એને ન્યાય આપો. સરકારમાં ગમે એટલા કાયદા હોય, સરકારી કર્મચારીઓ એના ઓળખીતા હોય તો એને કોઈ મદદ ન કરતા, નકર કોકના ઘરે જેવી ખાશે. એક માણસને સજા આપો એટલે હજારો માણસને મગજમાં બીક ઘરે એવું કંઈક કરો.
મારું નામ પંકજગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી છે.
પંકજભાઈ, શું બનાવ બન્યો હતો અને કઈ જગ્યાએ બનાવ બન્યો?
બનાવ અક્ષરવાડી સામે બન્યો હતો. હિટ એન્ડ રનનો કેસ છે અને જે આરોપી જે છે સગીર વયનો છે, તો એની માથે કડકમાં કડક કાર્યવાહી બને અને આ ગાડીના જે ઓનર છે એના માથે પણ કડકમાં કડક કાર્યવાહી બને એવી અમારી સાહેબને રજૂઆત કરવા માટે અમારો સમાજ હતો.
કેવા પ્રકારની કલમો ઉલ્લેખ કરો?
આમાં અત્યારે જે અમારું છે કે અમને જાણકારી મુજબ કે આમાં હલકી કલમો નાખવામાં આવી છે કે એને જામીન મળી જાય. પણ અમારી સાહેબને રજૂઆત એ છે કે એને જામીન ન મળે અને ગાડીના ઓનરને જલ્દી જલ્દી અરેસ્ટ કરે. અક્ષરવાડીની સામે.
નીલમબાગ પોલીસ સ્ટેશનના વાઘાવાડી રોડ ઉપર ફેટલનો બનાવ 2 દિવસ પહેલા બનેલો, જેની હકીકત એવી છે કે આ કામના જે મીનાબેન અને જે સોનલબેન જે છે ત્યાં પાણીની ટાંકીથી વાઘાવાડી રોડ ઉપર ચાલતા ચાલતા જતા હતા. દરમિયાન પાછળથી જે છે થાર ગાડી આવી અને તેને હડફેટે લીધેલા અને બાદમાં આ જે ઈજા પામનાર સોનલબેનને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થતાં ફેટલનો ગુનો દાખલ કરવામાં આવેલા. આ કામે જે થારના જે ચાલક જે છે તે સગીર વયના હોય, જેથી કાયદાની જોગવાઈ મુજબ સગીર વયના જે બી હોય તેને આ ગાડી આપી શકાતી નથી કે ચલાવી શકતા નથી. જેથી આ કામે શક્તિસિંહ જાડેજા નામના જે વ્યક્તિ છે તેણે આ જે સૂર્યદીપસિંહને ગાડી આપેલી હોય તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે બીએનએસ 105 મુજબ, અને આ કામે જે છે આરોપીને વહેલી તકે અટક કરવામાં આવશે તથા નામદાર કોર્ટમાં જે કલમ જે છે એને ઉમેરાની કાર્યવાહી કરવામાં આવનાર છે. હા, એ જે છે પર્સનલી આ કામના જે આરોપી જે છે સૂર્યદીપ સિંહ, જે સગીર વયના છે, જેણે શક્તિસિંહ પાસેથી થાર ગાડી જે છે તે લીધેલી અને આ કામે જે ફેટલ કર્યા બાદ આ કામનો જે આરોપી જે છે તે બી નાસી ગયેલો. તો પોલીસ દ્વારા હાલમાં પીએસઆઈ શ્રી રેવરનાઓ તપાસ ચલાવી રહ્યા છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક સાયન્ટિફિક પુરાવા મેળવી આ કામે કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. આ તબક્કે હું જે છે વાલીને વિનંતી કરવા માગું છું કે આપના સગીર વયના જે બી બાળકો છે તેને ફોર વ્હીલ કે ટુ વ્હીલ ગાડી ચલાવવા આપવી એ ગુનો હોય, જેથી ધ્યાને લઈ અને તેઓને જે ફોર વ્હીલ અને ટુ વ્હીલ ગાડી ચલાવવા ના આપવા વિનંતી કરું છું.
શક્તિસિંહ જાડેજા ભાગી ગયા છે ને?
હા, શક્તિસિંહ જે છે તે નાસી ગયા છે, પણ આ કામે એક ટીમની રચના કરેલી છે અને વહેલી તકે આ કામના આરોપીને અટક કરવામાં આવનાર છે.